તો મિત્રો, આજના બ્લોગની શરૂઆત થાય છે સાંજના 6 વાગ્યાથી. મારે જવાનું છે એક રેસ્ટોરન્ટના ઓપનિંગમાં, તો બહુ બધા ઇન્ફ્લુએન્સર આજે પણ મળવાના છે. ચાલો મળશું બધાને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયો બનાવવાથી શરમાવ છો? નહીં શરમાવાનું, ધંધો છે આપણો. ચાલુ રાખવાનું, ચાલુ રાખવાનું, બંધ નહીં કરવાનું. વિડીયો બનાવવાથી શરમાવ છો? નહીં શરમાવાનું, ધંધો છે, ધંધો આપણો. તમે શરમાવ છો? શરમ નહીં રાખવાની. વિડિયાથી શરૂઆત, વિડિયાથી સવાર થાય અને વિડિયાથી સાંજ થાય, બરાબર? હવે છે ને રીલ બનાવી બનાવી થાકી ગયા, તો અમે પીવા માંડ્યા પાણી. બ્લોગમાં બધું બતાવવું જરૂરી છે. ચાલો, સ્વરાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. હાય સ્વરા, હાય હાય બચ્ચા.
2 મિનિટ લગ્નની કંકોત્રી દેવા આવી છે. આજે એ મને એના લગ્નની કંકોત્રી દેવા આવી છે. હવેથી આપણે મળવાના નથી એવું કહેવા આવી છે. લગ્નમાં તું આવજે એટલે છેલ્લી વાર તું મને જોઈ શકે. હું કીધું વિકી કે લગ્નમાં તું આવજે એટલે છેલ્લી વાર તું મને જોઈ શકે. હવે ખબર નથી પડતી કે આમંત્રણ દેવા આવી છે કે મારો જીવ લેવા આવી છે. કે એના લગ્નમાં હું જવાનો છું. પાર્થભાઈ કીધું હોય તો જવું પડે ને. કે એના લગ્નમાં હું જવાનો છું, એના લગ્નની ખુશીની મીઠાઈ હું પણ ખાવાનો છું. એની વિદાય વખતે દિલ ખોલીને રોવું છે મારે, એની વિદાય વખતે દિલ ખોલીને રોવું છે મારે. આ નસીબદાર માણસો કેવા હોય ને એ જોવું છે મારે. પછી તો એ એના પપ્પાની ત્યાં જ્યારે આવશે ને ત્યારે હું એને દૂરથી જોઈ લઈ. પછી એ એના પપ્પાની ત્યાં જ્યારે આવશે ત્યારે હું એને દૂરથી જોઈ લઈ, જૂની વાતોને યાદ કરી એકલો સંતાઈને રોઈ લઈ. અને એ જ્યારે હવે મને સામે મળશે ને ત્યારે એની સામે હું હસીને જાય, હવે મારે રોવું નથી. એ જ્યારે મને સામે મળશે ત્યારે એની સામે હવે હું હસીને જાય, હવે મારે રોવું નથી. પણ એક વાત તો પાકી છે કે હવે એ પાછળથી હાથ પાડે ને તોય પાછું વળીને જોવું નથી. કે જો એની ઈચ્છા હોત ને તો કઈ અઘરું નહોતું. એને ધાર્યું હોત તો અમે બે એક થઈ ગયા હોત, પણ કદાચ એની ઈચ્છા નહીં હોય. તો લખી છે કે જો એની ઈચ્છા હોત ને તો કઈ અઘરું નહોતું, પણ મને લાગે છે કે એનું જ મન નહોતું. અને એનું મન હું કા નહોતું એ મેં લખી છે કે જો એની ઈચ્છા હોત તો કોઈ અઘરું નહોતું, પણ મને લાગે છે કે એનું જ મન નહોતું. કેમ કે મારા પ્રેમનો હાથ પકડીને કોઈ એવો માણસ લઈને વયો ગયો જેની અમારી વચ્ચે ક્યારેય નામ પણ નહોતું.
કે દુઃખ તો આ દિલમાં બહુ થાય, પણ મારે પણ હસતા હસતા ખુશ રહેવું પડશે. દુઃખ આ દિલમાં બહુ થાય બેટી, પણ હવે મારે પણ હસતા હસતા ખુશ રહેવું પડશે. કાલ સવારે કોઈ બીજી છોકરીને પણ મારે મારી જાન કેવું પડશે. અને કદાચ મજબૂરી હશે એની, પણ આજે હું નહીં, મારો પ્રેમ હાર્યો છે. કદાચ મજબૂરી હશે એની, પણ આજે હું નહીં, મારો પ્રેમ હાર્યો છે. અને પાછળથી ઘા કર્યો હોત ને તો કોઈ સીધો મારી છાતી ઉપર ઘા માર્યો છે. અને છેલ્લી કડી છે કે ભગવાન કરે એ હંમેશા ખુશ રહે, એને ક્યારેય પસ્તાવો ન થાય. હિરેન, ન મળ્યા તો ન મળ્યા, પણ ભગવાન કરે હવે એ હંમેશા ખુશ રહે, એને ક્યારેય પસ્તાવો ન થાય. પણ એક વાત તો એને યાદ રહેવાની કે પ્રેમ એનો ઘરવાળો કરે, પણ આ ભૂરા જેવો પ્રેમ થોડો કોઈ થાય.
મારા ખજાને બેઠી ખોળો તો મારી રતન ગઈ રોય એવું પાદર તમારે ખોળમાં. હે? કે પાનેતરું પીડાતી મને ખતેલી ખવડાવતી, પાદર ગેલી પદમણી મને યાદ ગોરલ આવતી. વાહ.
બોલાવે પ્રધાન આવજો રે.
બોલો મહારાજ.
પ્રધાનજી.
બોલો મહારાજ.
સાંભળો તમે પેલા મારી વાત.
સાંભળું છું, તમે બોલો તો ખરા.
સરદારના જગાતનાકા વિસ્તારમાં આપણે જરીક આરામ કરવા માટે કઈ સારી હોટલ વોટલ હોય?
હોટલ the લિસિબ્રિસ.
હા પ્રધાન, ખબર ન પડી કઈ નામ તમે હું બોલ્યા?
બોલો મહારાજ. લિસિબ્રિસ.
રિસિબ્રિસ
હોટલ લિસિબ્રિસ, દીપ કમલ હોલમાં બીજા મારા હોટલ the લિસિબ્રિસ.
મિસ મિસ કે મિસ પ્રધાન.
તમે પકડી લેજો, મને નથી આવડતું બધા.
હા પ્રધાનજી.
મારતા ન મહારાજ, મારતા ન, લાગી જાય, આમાં તકલીફ પડી જાય.
એટલે પ્રધાનજી ના હું સુવિધા છે?
આ બધી સુવિધા છે. તમારે હુવું હોય તો હુઈ જવાનું, ઉઠવું હોય તો ઉઠી જવાનું, હવાર નીકળી જવાનું, હાઈતે આવી જવાનું, વાત થઈ પૂરી.
હા પ્રધાનજી.
બોલો મહારાજ.
રાણી 107 છે, કેને લઈને જવું?
107 રૂમની વ્યવસ્થા આપને કરી દેવામાં આવશે, તમે ખાલી આવો તો ખરા મહારાજ.
વાહ પ્રધાન વાહ, તો હાલો આપણે બંને રવાના થઈએ.
હાલો, હાલતા થાવ.
હાલો. આજે રાજા ને પ્રધાન બંને માલિયા. પ્રધાનજી, તમારે ભાઈ ભાઈ છે? આગળ બેઠા છે, આગળ બેઠા છે.
ક્યાં મારી બાઈ ક્યાં ગઈ?
હાલો.
આ ડિસ્કનેક્ટ થઈ ગયું ભાઈ. હાલો હાલો, આ પકડાઈ ગયું, પકડાઈ ગયું.
હાલો હાલો હાલો.
આવો ઉપર વઈ આવો. હાલો, બોલો મહારાજ.
ક્યાં તમારા ભાઈઓ છે?
બાયું આ આયા બેટા, દેખાતા નથી? ક્યાં આયા રહ્યા? મેં તો સેમ્પલ લઈ છે, સેમ્પલ જોયું મોબાઈલમાં.
સેમ્પલ, હા, ઓ આવો આવો.
હવે ટાઈપિંગ આવો બેટા, આવો. નહીં ઓકે, ના પાડે મહારાજ.
પ્રધાનજી, સુરત આપણે જગમાં જવું હોય
હા બોલો. જવાય, એમાં કાંઈ વાંધો નહીં.
તો પ્રમોશન માટે કોઈ સારો એવો છોકરો છે?
સારો એવો છોકરો તો છેટેથી બોલાવો હોય તો હું ને અભિષેકભાઈ છીએ, બાકી આ વીડી રાદડિયા હાલે જ છે ભાઈ.
એ કોણ છે વીડી રાત્રે?
વીડી રાદડિયા સાવરકુંડલાનો છોકરો છે, બહુ સારો છોકરો છે.
છોકરી ગોતવાની બાકી છે, કોઈ ધ્યાનમાં હોય તો કહેજો ભાઈ.
એવું નથી, એવું નથી. ઈ બધાને ખાલી બાકી ઇન્સ્ટાગ્રામમાં ઘણું પડ્યું છે.
અચ્છા, તો વાંધો નહીં મહારાજ, પણ તમારે ક્યારે સ્ટે કરવાની ઈચ્છા હોય તો લિબ્રિસમાં આવજો ખરા.
નહીં ભગવાન, ઝડપાઈ ગઈ છે.
આમ નામ ચાલુ રાખવાનું છે કે હંકેલી લઈ મહારાજ? હાલો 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 હાલો. પ્રદીપભાઈ કાગડી અને આશીષ સિંગાડા આપણી વચ્ચે ઉપસ્થિત છે.
કોઈ થાય નહીં દોસ્તી કાજે મારા કાળે, હું તો જીવો મરું વાલા, જીવો મરું. ભાઈ બંધીને કાજે મારા કાળે, હું તો જીવો મરું વાલા, જીવો મરું. ચકલાઓ કોઈ દી બાજ ના થાય, હવે ચકલાઓ કોઈ દી બાજ ના થાય નહીં, મારા આવજોની વાત ના થાય. હોય જબરી રે જીગર, ના રાખે ફિકર, એ કઈ કામ ના હોય ના લીગર. હવે શિયાળિયા કોઈ દી વાત ના થાય, મારા આવજોની વાત ના થાય.
હા.
વાહ, એક આજ તો એક હારે બધા ભેગા થયા. અને આજ જો કે બધાય ઘડીક વાર શાંતિ રાખો એટલે હું મને કંઈક ભાઈ એવું જવાનું હું ભૂલી જાય બોલવાનું. ઘણા બધાય અહીંયા નામવંત બધા ઇન્ફ્લુએન્સરો ભેગા થયા છે, એટલે બધાય પોતપોતાના સંઘર્ષોથી આગળ આવ્યા હોય.
તો મિત્રો છે ને અહીંયા આ હોટલ લિબ્રીસનું મસ્ત મજાનો રૂમ છે, તમે જોઈ શકો છો, એકદમ ક્લીન અને ચકાચક. આ એનો મિરર છે. અને અહીંયા છે હેતલબેન નારોલા, કેમ છો? અને અહીંયા છે ને વોશરૂમ દેખાશે. એકદમ ક્લીન ક્લીન રૂમ છે. કોઈને અહીંયા સ્ટે કરવો હોય, આવવું હોય તો આવી શકો છો અને મોજ કરી શકો છો, મોજ. મિત્રો, હું એક વસ્તુ બતાવું. હોટેલની અંદર હું પલળી ગઈ છું. કેમ પલળીને એ જાણવું હોય તો કોમેન્ટ કરો.
હાય, નિહાવ, નિહાવ. હેલો એટલે ચાઇનીઝમાં નિહાવ, બરોબર છે? તમારા લગ્ન થયા કેટલા વર્ષ થયા? છગયાન છે, છગા. સગડે સગડે ઇન્ડે સ હા, 10 વર્ષ થયા યાર. અને તમારા લગ્ન થઈ ગયા પછી બાઈ હોય તો તમે મનાવે કોણ? તમે કી એટલું બધું નહીં જાવ. એટલું બધું, હા, એટલું બધું ના આવે.
કદાચ હું બોલું તો આ લોકો કોઈ સમજે નહીં, પણ મને એટલું બધું નથી આવડતું.
ભાઈ, છોકરા છોકરા સાચવવાની પ્રેક્ટિસ કરે છે, છોકરા સાચવવાની. ભાઈ ભાઈ, અત્યારથી પ્રેક્ટિસ કરી લે છે.
તેડો ઈ જો કડમાં નાખી.
તમને કઈ આયોજનમાં તકલીફ પડી?
બહુ મજા આવી ગઈ, બહુ સરસ આયોજન.
બહુ દિલથી મજા આવી. તમને કઈ?
આવી બે હોટલ છે, આવી બે હોટલ છે, હજી લાખોમાં હોટલ થાય ને તો બહુ મજા આવી જાય.
હા, તો મજા આવે અમને
એક ભાઈને 107 બાયડી હતી, લઈને જાય ને તો દાવા થાય એમ.
હા, ઈ ઓલા કેવા અભિષેકભાઈ ને 107 આઈડી છે.
વીડીભાઈને.
વીડીભાઈ ને, હાલો. વીડીભાઈ ને. બેન, તમને કઈ તકલીફ પડી? તકલીફ પડી? તમે આવ્યા, કઈ તકલીફ પડી તમને?
જરી કઈ નહીં.
ટ્રાફિક તો રે, આટલા બધા ઇન્ફ્લુએન્સર ભેગા થયા હોય.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire.
તો મિત્રો, અમારું ફંક્શન એન્ડ તરફ જઈ રહ્યું છે અને અમે જઈએ છીએ જમવા માટે.
અમારા પેટનો ખાડો પૂરવા.
ખાડો, બહુ ભૂખ લાગી છે બહુ. ચાલો ચાલો, બહાર નીકળી જાય, બહાર નીકળી જાય. પેટનો ખાડો, પેટનો ખાડો, ભૂખ ભૂખ. આ છે ને મારી પહેલા જમવા બેસી ગઈ સ્વરા, મારી પહેલા. હા હા હા, આમને સામને, આમને સામને. મારી પહેલા જમી લીધું.
બહુ મસ્ત જમી લીધું પેટ ભરીને.
નયન સાવ આવું. ખાવદરા ખાવદરા, આ બધા ખાવદરા.
આમ જો, આમ જો, આમ જો. અમારા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે.
મેરે કો રબડી નહીં ખાવી હે.
દાલ ફ્રાય, જીરા રાઈસ, શું ખાવું છે? હું લઈ આવું પ્લેટ.
હા, લઈ આવી દે. ના ના, લઈ આવીશ. મજાની ભોજનની ડીશ આપણા હાથમાં આવી ગઈ છે. રબડી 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 ઉલળે છે ને મેં છે ને ખાલી દાળ જ લીધી છે, કેમ કે કાકડા સોજી ગયા હતા, માંડ સારું થયું છે.
અરે મફતનું ભાડું નથી ને દોયડા જ આવે. આમ જો, આ બધા મફતનું ખાવા બેહી ગયા છે અને આ બેન જો આખી થાળી ભરી છે ભજીયા. આ બેન ને ભાવતા લાગે બહુ. ઓછું ખાજો બેન થોડુંક.
રબડી નથી લીધી ને.
આપણે ઇન્ફ્લુએન્સર બનવાનું છે. મેં તો ખાઈ લીધું, હું તો જાડી જ છું.
બની ગઈ છો ને?
હું તો ડાયટ કરું તોય ખાઈ ખદોડીને બહુ જાજુ ખાઈ લીધું. આ પણ બ્લોગ બગાડશે એલા. મને મારી મારી લિંક મને ભૂલાઈ. ખાજો, ઘરનું સમજીને ખાજો.
અરે મફતનું છે એટલે.
અરે હરખું હરખું
આ ઘરધણી તો ઠેબા ખાતા ખાતા આવે.
તમારા ઘરે આવી ત્યારે
આ ઘરધણી તો ઠેબા ખાતા ખાતા આવે છે.
આવ્યા. ખાજો બધાની.
પણ તમે તો ખાધું હોય કેમ? જો હાચામાં હાચું ખાધું હોય ને તો આ મેડમે ખાધેલું છે. જો
હેલો ગાઈસ,
આ થોડીક વધારે જ ઓવર એક્ટિંગ કરે છે.
બસ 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 થઈ જાય.
ઓવર એક્ટિંગ ના 150 કટ.
કાપી નાખવાની તમ તારે. મેડમ, તમે ડાયટિંગ ઉપર છો, તમે મીઠું નથી જમતા. ડાયટિંગ ઉપર છો? આટલું બધું છે, ડાયટિંગ ઉપર થોડી હોય.
જીજુ, તમારે કઈ લેવું છે?
નો ભાવે.
દાળ ભાત નહીં પણ હું લઈ આવે.
જો આ મેડમ છે ને, એના જીજુ ક્યારના વેઇટ કરે છે, પણ આ ક્યાંય જાતી નથી, જવાનું નામ નથી લેતી એમ.
જીજુની સાળી. જીજુની આ એક જીજુ છે, આ બધી સાળીઓ. ઓહો.
ઓહો, જબરું સ્ટ્રગલ કર્યું તો.
એમ નહીં, કોઈ નથી આવતું, એક જીજુ આવે છે, એક જીજુ આવે છે.
બધી સાડીઓ આજે મને ખવડાવે છે.
આવું
આ બધી સાડી પણ એકેય સાડી નથી પહેરી.
ચલો બાય.
ગિફ્ટ ને ઓપન જોઈએ શું મળે છે.
મને તો આમાં ઇલેક્ટ્રિક સ્કારલેટ મળી છે તો.
સ્વરાને ઇલેક્ટ્રિક સ્કાર્લેટ મળી છે. આપણે જોઈએ આપણને શું મળે છે.
અગર સેમ હશે તો પછી મને
ઠીક છે, મારી પાસે એક છે ઓલરેડી, આ બીજી થશે. મેગી બનાવશું, બહાર જશું ને લોનાવાલા.
હા.
મેગી બનાવશું. સ્વરા, આપણે સાથે જશું.
હા.
ખોલી રહ્યા છે, એને લઈ જવાનું છે હે ને? ચાલો.
અરે યાર, મોનિકા દીદી.
હોટલ લિબ્રીશ લિબ્રીશ.
इधर इधर होटल लिब्रिश.
सेम सेम.
सेम सेम.
मुझे और स्वरा को सेम.
तो है ना, अभी जॉश ओपन करेगा गिफ्ट, देखते हैं जॉश को क्या मिलेगा. शायद उसमें भी सेम ही होगा, ऑब्वियसली थोड़ी ना कोई किसी को डिफरेंट देगा. वो मनो
सेम.
મોનિકા બેન જો તમને બોલાવે છે.
हाँ, वाह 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 वाह. ये लोग है ना, सब क्रिएटर को समान मानते हैं, समान.
एक समान.
इसीलिए सबको सेम सेम मिला है, સેમ સેમ.
चलना.
ચલો, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? બહુ બધા ક્રિએટર તમને મળ્યા, અમને બહુ મજા આવી. એટલે કેવો વ્લોગ લાગ્યો એ લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.